2 દિવસના વિરામ બાદ ફરી એકવાર મેહુલિયો કરશે જમાવટ. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટમાં યલો એલર્ટ. આગામી 5 દિવસ ભારે વરસાદની છે આગાહી. આસામ અને મણિપુરમાં પૂરના કારણે સ્થિતિ બેકાબુ. આસામમાં 48થી વધુના મોત, 2208 ગામ પાણીમાં ગરકાવ, 11.5 લાખથી વધુ લોકો પ્રભાવિત. દિલ્હીમાં પણ ભારે વરસાદની આગાહી. દાદા સરકારનો કર્મયોગી હિતમાં મહત્વનો નિર્ણય. સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો. જાન્યુઆરી 2024થી ચૂકવાશે એરિયર્સ. લાખો કર્મચારીઓ અને પેન્શનર્સને થશે લાભ. હાથરસ દુર્ઘટનામાં તપાસનો ધમધમાટ. આરોપી બાબા સુરજપાલ ફરાર. એસઓજીએ 12 લોકોની કરી પૂછપરછ. આજે રાહુલ ગાંધી હાથરસના પીડિતો સાથે કરશે મુલાકાત. બોટાદમાં ભાજપની કારોબારીની બેઠકનો આજે બીજો દિવસ. સીઆર પાટીલની અધ્યક્ષતામાં બેઠકના અનેક મુદ્દે ચર્ચા. કેન્દ્રીય મંત્રી, હોદ્દેદાર અને કાર્યકરોનો જમાવડો. મામાના ઘરેથી પરત આવેલા ભગવાન જગન્નાથજીની આજે નેત્રોત્સવ વિધિ. ધ્વજારોહણ અને મહાઆરતીનું આયોજન. નિજ મંદિર ખાતે સાધુ સંતોનો ભંડારો. વિશ્વ વિજેતા ટીમ ઇન્ડિયાના અભિવાદન માટે ઉમટ્યું આખું મુંબઈ. નરીમનથી વાનખેડે સુધી યોજાયો ઐતિહાસિક રોડ શો. વાનખેડેમાં ખેલાડીઓનું કરાયું સન્માન.